સુરતમાં એક સાથે પંચોતેર સ્થળો પરથી નમો યુવા મેરેથોનમાં થી વિશ્વ ઉદ્દેશ્ય છે મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈ યોજાય યુવા રન નમો સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની નમો યુવા રન સુરતના વીએનએસજી ના મુખ્ય ગેટ રન યોજાઈ હતી દસ હજાર થી વધુ સ્પર્ધકો મેરેથોનમાં જોડાયા નમો યુવા રન ની ટી શર્ટ પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ પણ પાઠવવામાં આવે નમો યુવા રનમાં શાળા કોલેજો સામાજિક સંસ્થા સહિત વિવિધ ક્ષેત્રના લોકો જોડાયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેર માં જન્મ દિવસની ઉજવણીના ભાગરૂપે એક સાથે દેશના પંચોતેર સ્થળો પર કાર્યક્રમનું આયોજન છે એકવીસ સપ્ટેમ્બરે સવારે સાત કલાકે દેશમાં એક સાથે એક સમય યુવાઓ નમો રનમાં જોડાયા